હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને આજ જવાનું છે ઓલી વાડીએ, આંબાની કલમ વાળાના કેવી રીતે કલમ વાળે એમ જોવા જવાનું છે. તો તમારે આંબાની કલમ વાળતા શીખવું હોય તો વિડીયો ઠેઠ સુધી જોજો, હું તમને બધી માહિતી આપી આ વિડીયોમાં. અને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ગુજરાતી તરીકે સપોર્ટ જરૂર કરજો. અને તો હવે આપણે જઈએ છીએ ઓલી વાડીએ, કારણ કે આ બીજી વાડી છે, બીજી વાડીએ વિડીયો ઉતારીશું ને હવે ઓલી વાડીએ જ્યાં કલમ વાળવા આવે છે ના આપણે જઈએ છીએ. તો હાલો હવે એ વાડીએ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આંબાના રોપા વાવેલા હતા એમાં. જો 10,000 રોપા વાવેલા છે આમાં. અને આપણે અત્યારે આમાં આવેલા છે, કારણ કે આમાં હજી કલમો વળાય છે. તો આપણે કેવી રીતે કલમો વાળી જોવાનું છે ને હું તમને પણ દેખાડું. તો અત્યારે તો હું ના જાઉં છું, હાલો હું તમને ના લઈ જાઉં. તો અહીંયા આંબાની આ ભાઈઓ, બે ભાઈઓ છે, કલમ વાળે છે, આપણે જોઈએ છીએ. આવી રીતે આમ કલમ વળી જાય છે. પહેલાં તો એનું મોસકું કાપી નાખવામાં આવે છે અને પછી એને બે ભાગમાં શીર નાખવામાં આવે છે. જો એવી રીતે આમ શીર નાખવામાં આવે છે અને પછી એક નવું ડાળ ખુલી એને આમ સરખું રેવલિંગ કરી વશે વશ અને એને વશમાં ફિટ કરી દેવામાં આવે છે. અને પછી એને એવી રીતે આમ કાગળ બાંધી દેવામાં આવે છે, એટલે કે અંદર પવન ન જઈએ કે એમ.
એ મારે પાણી નથી પીવું.
અને એક અહીંયા આ બાજુ એક ભાઈ વાળે છે કલમ. જો અહીંયા
એ ભાઈનો વીડિયો ઉતારો.
બોલતા તો જાઓ.
પણ કેટલું બોલવું આમાં? મારે ઘણું બોલવું, પણ શું બોલવું?
જેવી કલમ જોવે એવી મળશે અહીંયા. બધું બોલવાનું હોય.
હા, એ તો તમારે બોલવાનું હોય ને, મને એમ થોડી ખબર હોય આમાં તમે કેટલા પ્રકારની કલમ વાળો. અહીં અલગ અલગ પ્રકારની કલમ વળે. તો આ ડાળખા છે તે બીજા આંબાના છે. તો કે આપણે જેવા આંબાની જેવી કેરી આપણે ઓલી કલમ વાળી હોય એ આંબાનું તીરખું એક લઈ આવવાનું કોયડું, અને પછી એને આવી રીતે આમ કાપી નાખવાનું
માથે ચડાવી દેવાનું.
અને પછી કાપીને માથે ચડાવી દેવાનું આવી રીતે આમ. તો આ ભાઈ કરે છે. પછી એક તીરખું લઈ લેવાનું, પછી એને હરખું વશમાં બે કલો વશમાં આવે ત્યાં સુધી કાપી નાખવાનું, પછી આમ ફિટ કરી દેવાનું વશો વશ હરખું, અને પછી પેકિંગ મારી દેવાનું. એ કલમ વળી ગઈ. હવે આ 10,000 રોપા હે તો આ બધા. તો આવી રીતે આમ કલમ વળાય છે. જેને રોપા જોતા હોય એ કોમેન્ટ કરજો એડ્રેસ સાથે, તો પાર્સલ કરી દેવામાં આવ્યું છે.